રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે લખપત તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા દયાપર ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે લખપત તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા દયાપર ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે મૂળ લખપત ગામના બાણું વર્ષીય વડીલ શ્રી રવજીભાઈ દેવજીભાઈ કોટકને સન્માનિત કરવામાં આવ્યા. રવજીભાઈએ પોતાના જીવનમાં અંગ્રેજી શાસન, રાજશાહી તથા લોકશાહી ત્રણેય તબક્કાનો અનુભવ કર્યો છે અને તેઓ ચુસ્ત ગાંધીવાદી વિચારસરણી ધરાવતા વડીલ તરીકે ઓળખાય છે. તેમને શાલ ઓઢાડીને અને હાર પહેરાવી સન્માન અપાયું. ઉપસ્થિત આગેવાનો તથા કાર્યકર્તાઓએ તેમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. કાર્યક્રમમાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઇબ્રાહિમ કુંભાર, જિલ્લા પંચાયત સદસ્ય જત મામદ જુગમાજી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ હાસમ નોતિયાર તેમજ તાલુકા પંચાયત પ્રમુખ અલી મામદ જત, તાલુકા પ્રવક્તા હુસેન રાયમા સહિત અનેક આગેવાનો હાજર રહ્યા. આ અવસરે તાલુકા સ્તરે સંગઠન મજબૂત બનાવવા માટે યુવાનો અને મહિલાઓના ગ્રુપ ઊભા કરવાની સાથે દરેક ગામના પ્રશ્નો તાત્કાલિક ઉકેલવા ચર્ચા વિચારણા થઈ. કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું કે રોજિંદા કાર્યો અને પ્રશ્નોના ઝડપી નિવારણ માટે તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ, મહિલા તથા યુવાનોને સાથે લઈને મજબૂત મંચ ઊભું કરવામાં આવશે. ઉપસ્થિત સૌએ રવજીભાઈના દીર્ઘાયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે શુભેચ્છાઓ પાઠવી. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.
રોજ ગાંધી જયંતિ નિમિત્તે લખપત તાલુકાના મુખ્ય મથક દયાપર ખાતે લખપત તાલુકાના વડીલ, જેમની બાણું વર્ષ અવસ્થા છે, રવજી દેવજી કોટક વડીલનું આજે લખપત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઇબ્રાહીમભાઈ કુંભાર અને લખપત તાલુકા કોંગ્રેસ સમિતિએ તેમનું સન્માન કર્યું. દેશમાં જેમણે રાજાશાહીનો યુગ જોયો, અંગ્રેજોનું શાસન જોયું અને એ પછી દેશમાં લોકશાહી પણ જોઈ અને ગાંધી વિચારધારાને વરેલા, ગાંધી વિચારધારા ધરાવતા વડીલ રવજી દેવજી કોટક વડીલ પાસે આજે મેં માર્ગદર્શન આપ્યું અને એમના આશીર્વાદ આપી લીધા અને લખપત તાલુકા કોંગ્રેસ પરિવાર વતીથી ગાંધી જયંતિ નિમિત્તે તેમનું અમે સન્માન કર્યું. ભગવાન હજી પણ તેઓ બાણું વર્ષના છે, તેમને ભગવાન ખૂબ સુખમય, શાંતિમય, યશસ્વી, નિરોગી જીવન આપે અને હજી પણ એમનું માર્ગદર્શન અમને મળતું રહે એવી અભ્યર્થના સાથે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય કોંગ્રેસ.